હાલો મિત્રો, જય માતાજી. તો બધાને બાપા સીતારામ. તો ફરી નવા વિડીયોની અંદર આપ સૌનું સ્વાગત છે. તો આજે તમારા માટે એક નવી રેસીપી લઈને અમે આવી રહ્યા છીએ. તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ રહેજો. અને આજે આપણે દળાવવા જવાનું છે ઢોકળાનું. તો શું શું દળાવવાનું છે એ હું તમને બતાવીશ. શું કે આપણે દળાવવાના છે ચોખા, જુવાર અને ચણાની દાળ. આપણે એટલી વસ્તુ દળાવવાની છે. તો ચાલો હું તમને બતાવું. ચાલો, તો જો દળણું દળાવીને આવી જશે. અને દળણામાં આપણે શું શું દળાવ્યું હોય તો આપણે બતાવ્યું હતું કે ચોખા અને ચણાની દાળ અને જુવાર છે એ આપણે દળાવેલું છે અને આપણે બનાવવાના છે ઢોકળા. તો અત્યારે આપણે આથો બનાવવાનો છે. તો વિડીયો જોવા માટે કન્ટિન્યુ રહેજો કે કઈ રીતે આપણે બનાવીએ એમ. તો ચાલો હું તમને શીખવાડીશ કે હું કઈ રીતે બનાવું છું એમ. એ રીતે તમે પણ બનાવજો. તો જો આપણે આ વાટકો ભર્યો છે લોટનો, તો આપણે જેટલા બનાવવા એ પ્રમાણે આપણે લોટ નાખવાનો છે. તો આપણે એટલા બે વાટકા લોટ લીધો છે અને હવે આપણે આમાં છાશ એડ કરવાની છે. તો આ રીતે છાશ પણ આપણે બે વાટકા નાખવાની છે એમાં. હવે નાખવાનું છે આપણે નિમક. નિમક પણ નખાઈ ગયું છે. હવે આપણે હળદર નાખવાની છે, ધાણા જીરું. તો હવે આને આપણે આ રીતે આ મિક્સ કરી લેવાનું છે. ચાલો, તો આમાં આપણે થોડું પાણી એડ કરવાનું છે.
તો આ રીતે આપણે પછી ધીમે ધીમે આમાં પાણીને એવું થોડું થોડું નાખવાનું. તો આ જો આપણે લોટની ગ્રેવી થઈ ગઈ છે, તો આ રીતે આપણે બનાવી નાખવાની. તો હવે આને આપણે 10થી 12 કલાક મૂકી દેવાનું છે ઢાંકીને, પછી બનાવવાનું છે. એટલે ત્યાં આપણે આ આથો બની જાય. ચાલો, તો આપણે 10-12 કલાક જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ આમાં આથો આવી ગયો કે નહીં. આમ આથો આવી ગયો છે. તો હવે આપણે એમાં વસ્તુ નાખવાની છે, અત્યારમાં આપણે કાપવાની છે. તો આ જો આપણે મરચાં છે, ડુંગળી છે, લસણ છે, આદુ છે ને લાલ મરચું છે, એ આપણે એમાં નાખવાનું છે. તો હવે આમાં આપણે આ નાખવાનું છે મરચું ને. તો આમાં જો આપણે ડુંગળી, લસણ, આદુ ને મરચાં બધું એક હારે જ કાપ્યું છે. તો આ બધું આપણે આમાં એડ કરવાનું છે. તો આપણે જો આમાં આ બધું આપણે જે મસાલોમાં નાખવાનો હતો એ બધો આમાં નાખ્યો છે. હવે નાખવાના છે આપણે આ સાજીના ફૂલ. આપણે આ સાજીના ફૂલ ન હોય તો આપણે એનો પણ આપણે આમાં એડ કરીએ છીએ.
તો ચાલો, આપણે પાણી ગરમ મૂક્યું હતું, તો અત્યારે ગરમ થઈ ગયું છે, તો આપણે આને વહાપમાં જ છેડવાના છે. એટલે આપણે આ રીતે થાળી મૂકવાની છે અને પછી આપણે એમાં આ રીતે એડ કરવાનું છે. હવે આપણે એમાં નાખવાનું છે લાલ મરચું, ભેળવેલું લાલ મરચું, ધાણા, ખમણની જેમ ફૂલી તો જશે. ચાલો, તો આપણે ચૂલો જગતો કરી દઈએ. હવે આપણે ઢોકળા વઘારવાના છે. રાઈ, આખું જીરું, હિંગ.
ચાલો મિત્રો, તો ઢોકળા તૈયાર થઈ ગયા છે, તો આપણે જમવા બેસી જઈએ. તો જો હું તમને બતાવું છું, આ ઢોકળા આપણે વઘારેલા છે. મસ્ત ઢોકળા બન્યા છે. મિત્રો, તમે પણ આવા બનાવજો ને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને ફરી મળીશું આપણે નવા વિડીયોમાં. જય માતાજી.